જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું vishwkarma puranની કથા. જે મનુષ્ય પ્રભુ કૃપાની આ લીલાનું શ્રવણ કરે છે તેને પ્રભુની માયાનો મોહ સ્પર્શી શકતો નથી અને તેના સર્વે બંધનો દૂર થાય છે. સર્વે મનોરથો સિદ્ધ થઈને અંતે મોક્ષગતિને પ્રાપ્ત કરે છે. વળી આ લીલાનું સતત પઠન કરનાર મનુષ્ય સર્વે પુરુષાર્થને પ્રાપ્ત કરે છે અને મનુષ્ય લોકમાં તથા સ્વર્ગ લોકમાં બંને સ્થળે શ્રેષ્ઠ સુખ ઉપભોગ કરે છે. પુરાણ કથા સાંભળવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. અધ્યાય તેરમો. બ્રહ્મર્ષિઓ. કિમ કાર્ય વંશવૃદ્ધિ સ્વકથ ભૂતા મહાત્માનમ સુજ્ઞાનામ વિશ્વપુત્રાણામ મયાદીના યનોમ વદ. ઋષિઓને સૂત પુરાણીની કથામાં રસ પડી રહ્યો હતો. આથી પ્રભુ લીલાને આગળ વધારવા ઋષિઓ બોલ્યા કે હે જ્ઞાનના ભંડાર સૂતજી, વિરાટ વિશ્વકર્મા પ્રભુના પાંચ મુખમાંથી ઉત્પન્ન થયેલા મનુ, મય, સનાતન, અદ્ભુત, ત્વષ્ટા, શિલ્પી અને દેવજ્ઞ સુપર્ણ નામે પાંચ પુત્રો મહાજ્ઞાની હતા. તેમણે કયા કયા કાર્યો કર્યા, તેમનો વંશ કઈ રીતે વૃદ્ધિ પામ્યો તે અમને જણાવો. ઋષિઓના આવા વચન સાંભળીને સૂતજી બોલ્યા કે હે શ્રેષ્ઠ તપસ્વીઓ, વિશ્વકર્મા અને તેમના અંગભૂત વાસ્તુ સહિત તેમના સર્વે પુત્રોના ચરિત્રો જે માનવ કથા શ્રવણ કરે યા કરાવે તે સંસારમાં સર્વત્ર પૂજાય છે. સઘળા રોગોનો નાશ થાય છે અને દુઃખો પણ નાશ પામે છે. જગતમાં કીર્તિ પ્રાપ્ત થાય છે અને આ લીલાઓનું અગર કોઈ સો વાર શ્રવણ કરે તો તેની ગણના મહાન મહર્ષિમાં થાય છે. શ્રી વિશ્વકર્મા પ્રભુએ દેવોના મનનું સમાધાન કરવા માટે પાંચ માનસ પુત્રોને ઉત્પન્ન કર્યા અને આ પાંચે પુત્રો પ્રભુના દીર્ઘકાળ સુધી રહ્યા અને પ્રભુએ જણાવેલ શિલ્પશાસ્ત્રોનો ઊંડાણથી અભ્યાસ કર્યો. પછી શાસ્ત્ર બાધ નિવારવા માટે શ્રી વિશ્વકર્માએ તેમને ગુરુને ત્યાં મોકલ્યા અને અલ્પ સમયમાં જ ગુરુ પાસેથી સર્વે પ્રકારની વિદ્યામાં પારંગત થયા અને પોતાના પિતા પાસે પાછા આવ્યા. સર્વે જીવોના કલ્યાણને માટે ઉત્તમ કામો કરતા એવા પાંચ બ્રહ્મર્ષિઓ ઈલાચલ પર્વત ઉપર રહેવા લાગ્યા હતા. આ પાંચ પુત્રોમાંના મનુ નામે જે પુત્ર હતો તે શ્રીહરિની ઉગમણી દિશા પૂર્વના સદ્યોજાત મુખમાંથી ઉત્પન્ન થયા હતા. તેમનું સાનગ ગોત્ર હતું. તેમના પછી પચીસ ઉપગોત્રો થયા. તેમણે પણ ગણ ગોત્રો કહેવાય છે. ઋગ્વેદ તેમનો સુપયવેદ ગણાયો. ઉપવેદ આયુર્વેદ હતો. આ પુત્ર લોહ સંહિતાનો અભ્યાસ કરીને લોક સંબંધી લોખંડનું શિલ્પી કાર્ય કરતા હતા. તેઓ શ્રીહરિના રુદ્ર સ્વરૂપનું આરાધન કરતા હતા. ત્રિકોણાકાર કુંડથી તેઓ આરાધ્ય દેવનું પૂજન કરતા હતા અને આ મનુપુત્ર અનેક પ્રકારના નાના મોટા લોખંડના શિલ્પોની રચના કરી અને વિશ્વને જીવો પર ઉપકાર કર્યો.
શ્રીહરિના દક્ષિણ દિશાના મુખ વામદેવથી ઉત્પન્ન થયેલા મય નામના પુત્રનું સનાતન ગોત્ર હતું. તેના ઉપગોત્રો પણ પચીસ હતા. તેમના વેદ યજુર્વેદ હતો અને ઉપવેદ ધનુર્વેદ હતો. મય પુત્રના વંશજો આપસ્તંભ સૂત્રનો અભ્યાસ કરનારા હતા. શ્રી વિષ્ણુને તેઓ આરાધ્ય દેવ ગણતા હતા. આ વંશજોએ કાષ્ઠમાંથી શિલ્પ બનાવીને સમગ્ર માનવ જીવોનો ઉદ્ધાર કર્યો હતો. કાષ્ઠમાંથી રોજિંદા વપરાશના સાધનો બનાવ્યા અને જગત માટે મહા ઉપકાર કર્યો છે. શ્રી વિશ્વકર્માના અઘોર નામના પશ્ચિમ દિશામુખથી ત્વષ્ટા નામનો પુત્ર ઉત્પન્ન થયેલ. તેનું ગોત્ર અહભૂત હતું. તેમના ઉપગોત્રો પચીસ હતા. આ ગોત્રોના માણસો સામવેદનું અધ્યયન કરતા. તેઓ બ્રહ્મનું પૂજન કરતા, તામ્ર સંહિતાનો પગલ્પ આપતા. તેઓ પોતાના ષટકર્મ માટે વર્તુળાકાર કુંડ કરતા અને તામ્ર સંહિતાના જ્ઞાનનો ઉપયોગ કરીને બનતી સર્વે ચીજો અર્પણ કરતા. તેમના પણ જગત માટે ઘણા ઉપકારો છે. શ્રી વિશ્વકર્માના ઉત્તર દિશાના તત્પુરુષ મુખથી શિલ્પીની ઉત્પત્તિ થઈ. આ મહર્ષિ પ્રભ નામે ઓળખાયા અને તેમના વંશના પણ પચીસ ઉપગોત્રો છે. પ્રભુના પાંચ પુત્રોમાં માત્ર શિલ્પીના જ પાંચ પ્રકાર છે, બાકીના ચારના ત્રણ પ્રકાર છે. આયુર્વેદનું શિલ્પી અધ્યયન કરતા હતા. તેણે શિલ્પવેદને ઉપવેદ માન્યો. દેવોના રાજા ઇન્દ્રને પણ પોતાના ઈષ્ટદેવ માનીને ષટકોણ કુંડમાં નિત્ય યજન પૂજન કરતા હતા. તેમણે વિવિધ પ્રકારના માટીકામ તથા પથ્થર વગેરેના શિલ્પોથી સૃષ્ટિની શોભા વધારી હતી. પ્રભુના પાંચ પુત્રોમાં માત્ર શિલ્પીના જ પાંચ પ્રકાર છે, બાકીના ચારના ત્રણ પ્રકાર છે. આયુર્વેદનું શિલ્પી અધ્યયન કરતા હતા. તેણે શિલ્પવેદને ઉપવેદ માન્યો. દેવોના રાજા ઇન્દ્રને પણ પોતાના ઈષ્ટદેવ માનીને ષટકોણ કુંડમાં નિત્ય યજન પૂજન કરતા હતા. તેમણે વિવિધ પ્રકારના માટીકામ તથા પથ્થર વગેરેના શિલ્પોથી સૃષ્ટિની શોભા વધારી હતી. ટૂંકમાં કહીએ તો વિશ્વકર્માના પાંચેય માનસ પુત્રોએ કાષ્ઠ, લોખંડ, તાંબુ, પથ્થર, માટીકામ તથા સુવર્ણને લગતા શિલ્પોની રચના કરીને સૃષ્ટિના હિત માટે ઘણા કાર્યો કર્યા હતા. તેમના શિલ્પોની સહાયથી જગતના લોકો પોતાના હુનર ધંધા ગણીને પોતાના જીવોનું જીવન ટકાવી શકે છે અને આ શિષ્યોથી જે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ પ્રાપ્ત કરે છે. વિશ્વકર્માના પાંચે પુત્રો મહર્ષિ છે. તેમણે કૌપીન વસ્ત્ર અજીનું મેખલા ધારણ કર્યા છે અને હાથમાં સંહિતા ગ્રંથો છે અને બ્રહ્મચર્યનું પાલન કરનારા છે. આ પાંચે પુત્રો એક સમયે વિશ્વકર્મા પાસે બેઠા હતા, ત્યારે પ્રભુએ તેમના વંશનો ફેલાવો કરવાની પોતાની ઈચ્છા વ્યક્ત કરી અને તેમને પરાશર, કૌશિક, પંચશિષ્ય, ભૃગ અને જૈમિનીને પ્રેરણા કરતા આ પાંચે ઋષિઓ તપમાંથી જાગૃત થઈને ઇલોલગઢમાં આવ્યા, જ્યાં વિશ્વકર્મા બિરાજ્યા છે.
ત્યાં વિશ્વકર્માને જોતા જ પ્રભુને સાષ્ટાંગ પ્રણામ કર્યા અને પછી પ્રભુની સ્તુતિગાન કર્યું. મહાતપસ્વીઓને આવેલા જાણીને ભગવાન યોગ નિંદ્રામાંથી નિવૃત્ત થયા અને ઋષિઓ તરફ અમી નજર કરી. ઋષિએ પ્રભુના સાનિધ્યમાં થોડીવાર રહ્યા ત્યારે વિશ્વકર્માના પાંચે મહાન પુત્રોને તેમણે જોયા. તેઓ સર્વે રૂપે રંગથી વિદ્યાથી એક સમાન હતા. આવા તેજસ્વી પાંચ મહર્ષિઓને જોઈને ત્યાં આવેલા ઋષિઓએ પોતાની પુત્રીઓના સગાઈઓ કરવાની ઈચ્છા વ્યક્ત કરી. ત્યારે પ્રભુએ પણ પોતાના પુત્રોના કલ્યાણની તથા વંશ વૃદ્ધિની ઈચ્છાથી તરત જ સંમતિ આપવાની કૃપા કરી હતી. પ્રભુની સંમતિ મળતા જ વાસુદેવને આજ્ઞા આપી અને બૃહસ્પતિ ગુરુને બોલાવવામાં આવ્યા. સાથે મહર્ષિ કશ્યપ પણ આવ્યા. ઋષિઓની માનસ પુત્રીઓ સાથે પ્રભુના પાંચે પુત્રોને પરણાવવા માટે શુભ મુહૂર્તો કાઢવામાં આવ્યા. ઈલાચલ પર્વત ઉપર થોડા સમય રહ્યા પછી પાંચે ઋષિઓ પોતાના સ્થાને ચાલ્યા ગયા. લગ્નનો શુભ દિવસ આવતા જ ઈલાચલ પર ખૂબ જ ધામધૂમથી પ્રસંગ ઉજવવામાં આવ્યો. આ શુભ પ્રસંગે સર્વે દેવો, ગંધર્વો તથા તમામને બોલાવવામાં આવ્યા હતા. વાજતે ગાજતે પાંચે પુત્રોના લગ્ન પત્યા અને પોત પોતાની પત્ની સાથે ઈલાચલ પર આવ્યા. લાંબા સમય સુધી સંસાર ભોગવીને પાંચે પુત્રોએ સંસારી જીવનનો ત્યાગ કરી પ્રભુ ભજનમાં પ્રવૃત્ત થયા. આ મહર્ષિઓના વંશમાં ગોત્ર પ્રવર્તક ઋષિઓ પણ થયા. ઉપનાસક, સત્યક, સીમંત, મન્યુપતિ, મામન્યુ, વિભ્રાજ, શ્વેતાંગ, સુજ્ય, ભૂબલ, ભાસ્વાન, કશ્યપ, પુરંજય, સવર્ત, ભાનુમતી, મધુ, મનુ, વિશ્વકર્મા, સુલોચન, વિશ્વવેતા, સર્વભદ્ર, મિત્રવસુ, જયતકુમાર, વિશ્વાલા તથા ચિત્રાવસુ. આ સર્વે સાનગ ગોત્રમાં ઉત્પન્ન થયેલા ઉપગોત્ર પ્રવર્તક ઋષિઓ છે. તે જ રીતે સનાતન ગોત્ર વિશે સનતકુમાર, ધાર્મિણિક, માનુષ, વિધાતૃ, ભાવબોધક, તક્ષક, આદિથયન, યાજામતી, વામદેવ વગેરે પચીસ ઋષિઓના ગોત્ર પ્રવર્તકો થયા. યજ્ઞપાલ, પ્રતિવક્ષ, કુશધર્મ, એવર્ત, અતિધ્રાતુ, લોકેશ વગેરે અહભૂત ગોત્રમાં ઉત્પન્ન પ્રવર્તક ઋષિઓ ગણાય છે. પ્રત્ન ગોત્રમાં પ્રહર્ષભ, વિશ્વભદ્ર, લોકવેતા, શક્કર, રુચિદત્ત, ક્ષાનભદ્ર, ઇન્દ્રસેન, રાજધર્મ, ચિન્નક, વાસ્તુક અને અન્ય પ્રવર્તક ગોત્રમાં થયા હતા. સુવર્ણ ગોત્રમાં આદિત્યસેન, મૈત્રેય, મણિભદ્ર, દેવસેન, પરિત, સુદર્શન, આદિત્ય અને અન્ય પ્રવર્તકો થયા. આ સર્વે શિલ્પકળાના મહાજ્ઞાની હતા. તે સિવાય બીજા અનેક મહાશાસ્ત્રોના અભ્યાસી પણ હતા. એ સૌ બ્રહ્મ રહસ્યના જ્ઞાતા અને પરમ તત્વને ઓળખનારા હતા.
કથા પ્રવાહ આગળ વધારતા સૂતજી બોલ્યા કે હે તપસ્વીઓ, એકસો પચીસ ગોત્રોના પ્રવર્તકો એવા ઉપર જણાવેલા સવા સો મુનિઓ સિવાય બીજા અનેક યોગ પ્રવર્તકો થયા, જેમણે મનોમય વગેરે વંશમાં જન્મ લઈને પોતાના નામે નવું ગોત્ર શરૂ કર્યું. એ ઋષિઓ એસી જેટલા છે. આ શિલ્પ વિદ્યાના જ્ઞાતા મહર્ષિઓ વિશ્વકર્માના જ મુખ દ્વારા માનસ પુત્રો તરીકે ઉત્પન્ન થયા હતા, માટે તેઓ સૌ વિશ્વ બ્રાહ્મણો કહેવાયા. આ સર્વે અનેક વિદ્યામાં પારંગત હોય અલગ અલગ સ્થળે નિવાસ કરવા લાગ્યા. આ રીતે વિરાટ વિશ્વકર્મા પ્રભુના પાંચે માનસ પુત્રોના વંશજો અખિલ જગતમાં ફેલાયા અને શ્રી વિશ્વકર્માએ આપેલ જ્ઞાનથી અનેક શિલ્પોની રચના કરીને જગતના સર્વે જીવો પર અનેક જાતના ઉપકારો કરવા લાગ્યા અને પોતાના જન્મ સફળ કર્યા. ઇતિ શ્રી વિશ્વકર્મા પુરાણમાં તેરમો અધ્યાય સમાપ્ત. જય શ્રી વિશ્વકર્મા દાદા.